નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે નરસિંહ મહેતાના જીવન પરિચય વિશે વાત કરીશું. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, નરસિંહ મહેતાનું ઉપનામ નરસૈયો તથા આદિકવિ હતું. નરસિંહ મહેતાનો જન્મ ઈસવીસન 1414 એટલે કે 15મી સદીની અંદર થયો હતો. તેમનું જન્મસ્થળ તળાજા છે. તેમની માતાનું નામ દયા કુંવર હતું. તેમના પિતાનું નામ કૃષ્ણદાસ હતું. નરસિંહ મહેતાની પત્નીનું નામ માણેકબાઈ હતું. તેમના પુત્રનું નામ હતું શામળદાસ. નરસિંહ મહેતાની પુત્રીનું નામ હતું કુંવરબાઈ. તેમની કર્મભૂમિ જૂનાગઢ હતી. નરસિંહ મહેતાનું વખણાતું સાહિત્યની વાત કરીએ તો તેમના પ્રભાતિયા, ઝૂલણા છંદનો પ્રયોગ, વૈષ્ણવજન પદ વગેરે તેમના વખણાતા સાહિત્ય છે. નરસિંહ મહેતાની કૃતિઓની વાત કરીએ તો શામળ શાહનો વિવાહ, ભક્તિપદો, ગોવિંદ ગમન, કુંવરબાઈનું મામેરું, સરિતા ચરિત્ર, સુદામા ચરિત્ર, હુંડી, દાણલીલા, રાસ સહસ્ત્રપદી, જારીના પદ, ચાતુર્યો, જીવન ઝરમર, શ્રાદ્ધ, આત્મકથાનક, શૃંગારમાળા, હિંડોળો, વસંત વિલાસ, ભક્તિ પદારથ જે કાવ્ય છે એ એમની કૃતિઓ છે. ઉમાશંકર જોશીએ નરસિંહ મહેતાને ગુજરાતી ભાષાના આદિકવિ કહ્યા હતા. નરસિંહ મહેતાએ આજની ઘડી રળિયામણી ભક્તિગીતમાં કેદારો રાગ ગાયો હતો કે ખૂબ જ પ્રસિદ્ધ છે. નરસિંહ મહેતાએ મલ્હાર રાગ ગાઈને વરસાદ વરસાવ્યો હોય એવું માનવામાં આવે છે. ગુજરાતી ભાષાની સૌપ્રથમ ફિલ્મ નરસિંહ મહેતા છે. ઈસવીસન 1999થી નરસિંહ સાહિત્ય નિધિ ટ્રસ્ટ દ્વારા નરસિંહ મહેતા એવોર્ડ એ આપવામાં આવે છે. હવે આપણે નરસિંહ મહેતાની કેટલીક જાણીતી પંક્તિઓની વાત કરીએ તો નિરખને ગગનમાં કોણ ઘૂમી રહ્યો, તેજ હું તેજ હું શબ્દ બોલે. ત્યાર પછી ભૂતળ ભક્તિ પદાર્થ મોટું બ્રહ્મલોકમાં નાહી રે. ત્યાર પછી વૈષ્ણવજન તો તેને રે કહીએ. ત્યાર પછી સાંભળ્યો તે ઉરનું ભૂષણ હૃદયા ભીડી રાખું રે. ત્યાર પછી ઊંચી મેડી તે મારા સંતની. ત્યાર પછી પ્રેમરસ પાને તું મોરના પિચ્છઘર તત્વનું ટૂંપણું તુચ્છ લાગે.
ત્યાર પછી અખિલ બ્રહ્માંડમાં એક તુહી જ શ્રીહરિ. ત્યાર પછી એવા રે અમો એવા રે, તમે કહો છો તો વળી તેવા રે. ત્યાર પછી હળવે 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 હરિજી મારે મંદિરે આવ્યા રે. ત્યાર પછી સખી આજની ઘડી તે રળિયામણી રે લોલ. ત્યાર પછી જળ કમળ છોડી જાને બાળા. આ બધી નરસિંહ મહેતાની ખૂબ જ જાણીતી પંક્તિઓ છે. તો મિત્રો, આ હતો નરસિંહ મહેતાના જીવન પરિચયનો ટૂંકો વિડીયો. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં, તથા આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.